તો આ અચાર આપણે બનાવવાનો છે કેરીનો ને ખજૂરનો ને ગુંદાનો. તો આપણે ઉનાળાની સિઝન છે તો આપણે બનાવશું આ અચાર, તમારી સાથે રેસીપી શેર કરશું.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો અમે ગામડેથી કેસર કેરી લઈ આવ્યા છે, મસ્ત તોડીને. તો
આપણે અચાર બનાવવાનો છે આનો,
તમારી સાથે રેસીપી શેર કરીએ.
તો આપણે કેરી લીધી છે 1 કિલો એક જેટલી, નાની મોટી હવે સાઈઝની. તો કિલો એક કેરી લીધી, હવે આને આપણે સુધારી નાખીએ. આવી રીતે આપણે સુધારી નાખીએ. ગોઠલીવાળી કેરી છે એટલે આને આપણે 4 ભાગ કરી નાખીશું. આવી રીતે આપણે ગોઠલીવાળી હોય એટલે થોડી વાર લાગે સુધારતા. ઉનાળામાં એટલું મસ્ત અથાણું લાગે ને, આપણે ચોમાસામાં બધીમાં હાલે, આખું વર્ષ સ્ટોર કરી ને આપણે આને મૂકી દેવાનું. તો આપણે બધી કેરી સુધારી નાખીએ. હવે એની અંદર આપણે હળદર મીઠું નાખી દઈએ. આપણે 2 ચમચી હળદર નાખી દેવું. 2 ચમચી હળદર નાખી દીધી. 4 ચમચી આપણે મીઠું નાખી દઈએ. અને કેરીને થોડી વાર હલાવીશું તો હળદર મીઠું આની અંદર સડી જાય. આવી રીતે હલાવી નાખવાનું, હળદર મીઠું સડી જાય. અને આને 3થી 4 કલાક આપણે રહેવા દેવાના હળદર મીઠાની અંદર, એટલે આપણે હળદર મીઠું વ્યવસ્થિત સડી જાય. આખું વરસ રાખવાની હોય ને એટલે. તો આને આપણે ઢાંકી દેવું.
અને 4 કલાક પૂરતી આપણે ઢાંકી દેવું. આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું કેરીના અથાણાનું. આવી રીતે એક બે વાર હલાવતું રહેવાનું તો હળદર મીઠું સડી જાય. તો આપણે એક દુપટ્ટો લીધો છે, એની અંદર આવી રીતે સૂકવી દેવાનું ઘરની અંદર પંખાની નીચે. તો આવી રીતે આપણે બધી એક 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 કરીને નોખ નોખે આપણે છૂટી છૂટી સૂકવી દેવું. હળદર મીઠાનું પાણી આપણે આની અંદર બને છે, કેમ કે મીઠું નાખીએ એટલે પાણી તો થવાનું જ છે હળદર મીઠાનું. એટલું પાણી આપણે નીકળ્યું છે હળદર મીઠાનું. અને એક એક કરીને આપણે આવી રીતે બધી સૂકવી દેવું. પંખા નીચે આપણે સુકાઈ જશે. અત્યારે 10 વાગે આપણે સૂકવી, સાંજે 7 વાગે સુકાઈ જાય. બહુ આને સૂકવવાનું નહીં. સુકાઈ ગઈ છે આપણે 7 વાગ્યા સુધીની અંદર. હવે આને આપણે ભેગી કરી લઈએ આવી રીતે. એને દુપટ્ટામાં રહેવા દેવાની છે. આપણે ગુંદા બાફવા માટે 1 લીટર જેટલું પાણી લીધું છે ને 500 આપણે ગુંદા લીધા છે. તો આવી રીતે આપણે ગુંદાને એક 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 કરીને નાખી દેવાના છે પાણીની અંદર. બધા અલગ અલગ કરી નાખ્યા ગુંદા. પાણી ગરમ થઈ ગયું છે તો ગુંદા નાખી દઈએ ગરમ પાણીની અંદર. તો આપણે 2 ચમચી જેટલું મીઠું નાખી દઈએ, 2 થી 3 ચમચી. 1 ચમચી આપણે હળદર નાખી દઈએ. તો આવી રીતે આપણે ગુંદાને મિક્સ કરી દઈશું હળદર મીઠા નાખ્યા પછી. અને આપણે ઢાંકવાનું નહીં, આવી રીતે ખુલ્લું જ રાખવાનું. 15થી 20 મિનિટ જ આને બફાવા દેવાના, વધારે નહીં બફાવા દેવાના, બાકી એકદમ હાવ લોંદા જેવા થઈ જાય. તમે જોશો ગરમ છે એટલે અડાય નહીં, એટલે ચમચીએથી એના ગુંદાના ઠરિયા છે, ઠરિયા કહેવાય અને બી કહેવાય. હવે આને આપણે એક ચાયણીમાં કાઢી લઈએ. બફાઈ ગયા છે ગુંદા મસ્ત. તો આને સૂકવી દઈએ. આને તો આપણે એક દિવસ વધારે સુકાવા દેવા પડશે.
મસ્ત એકદમ કોરિયા નીકળી જાય છે, એના બીજ છે ગુંદાના. તો આપણે સુકાઈ ગયા છે એકદમ મસ્ત. એક રાત સુકાવા દીધા ને એક દિવસ, એટલે એકદમ મસ્ત સુકાઈ ગયા છે. આને આપણે ગુંદાને છે ને 1 કલાક સુધી પાણીની અંદર પલાળી દેવાના. થોડા આપણે રાયતી બનાવવાની થાય ને ત્યારે આપણે 1 કલાક પલાળી દેવાના, પછી 1 કલાક આને સુકાવા દેવાના. તો આપણે આને ખજૂર લીધો છે, ખજૂરની અંદર અને હળદરને મીઠું નાખી દેવાનું અને આવી રીતે આપણે ખજૂરને સાકાએથી સુધારી લેવાના. હળદર મીઠું નાખીને આપણે થોડી વાર આને હલાવી દેવું. આવી રીતે હળદર મીઠું મિક્સ કરી દેવું. આને 1 કલાક રહેવા દેવાનો હળદર મીઠાની અંદર નાખીને. એકદમ પોસો ખજૂર હોય ને એ લેવાનો, સુધારવામાં ફાવે તમને સુધારતા. મેં એકદમ પોસો ખજૂર હતો એ લીધો હતો.
જરૂર નહીં પડે.
ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે કિલો ઉપર તેલ નાખવાનું છે. લાલ મરચું લીધું છે, હિંગ લીધી છે, ગર લીધો છે, રાઈના રાંજરા લીધા છે. બધી મસાલો આપણે લઈ લીધો છે. તમે જોઈ શકો છો એકદમ બધી મસાલો આવી ગયો છે આપણે રાયતી બનાવવાનો. તેલ ગરમ મૂકી દીધું તો આપણે સૌથી પહેલાં મયરી નાખશું. ગેસ બંધ કરી દેવાનો. મયરી નાખીને થોડુંક વધારે તેલ ગરમ થઈ જાય એટલે મયરી નાખી દેવાનું. મયરી ઉપર આવી જાય એટલે એમ સમજી લેવાનું તેલ ગરમ થઈ ગયું છે આપણે. તો આપણે જીરું નાખી દીધું છે, લવિંગ નાખી દેવું, તે દાલચીની નાખી દીધી, લાલ મરચાં નાખી દીધા છે વઘારના. આપણે વરિયાળી નાખી દેવું. વરિયાળીનો સુગંધ મસ્ત આવે રાયતીની અંદર, આસાર કહેવાય આને. હિંગની સુગંધ બહાર બહાર ન નીકળે. ને આપણે આ ધાણાના ક્રોસ કરી લીધા હતા એ નાખી દઈએ. ધાણા આપણે ક્રોસ કર્યા હતા એ નાખી દીધા. તૈયાર મળી જાય, ડી માર્ટમાં એ પેકેટ મળી જાય. ગમે કરિયાણાની દુકાને કે આ તૈયાર મળી જાય. આપણે ક્રોસ ન કરવા હોય તો મિક્સરની અંદર આપણે મેથીના કુરિયા નાખી દેવું. એ તમે તમારા હિસાબ પ્રમાણે લઈ શકો, કેટલા નાખવા કેટલા નહીં.
ને આ 12 મહિનાનો સ્ટોર કરીને આપણે મૂકી દેવાનો. વરિયાળી નાખી દીધી, તાંજરા નાખી દઈએ આપણે. તાંજરા નાખી દેવાના. તાંજરા નાખ્યા પછી આવી રીતે મસાલો બધી આપણે મિક્સ કરી દેવું. હળદર નાખી દઉં આપણે 2 ચમચી. હળદર નાખ્યા પછી આપણે આવી રીતે પાછું મિક્સ કરી દેવાના. બધી મસાલો નાખ્યા પછી મિક્સ બધી કરતું જ રહેવાનું. ગેસ ધીમો જ રાખવાનો. 1થી 2 મિનિટ જ ગેસ ચાલુ રાખવાનો. આપણે 4 ચમચી જેટલું આપણે મીઠું નાખી દેવું. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો. મીઠું નાખ્યા પછી આપણે આવી રીતે મસાલાની અંદર મિક્સ કરી દેવાનું. બધું આવી રીતે ચમચેથી હલાવતું જ રહેવાનું, નીચે દાજી ન જાય. આપણે ગરમ ધાણા જીરાનો પાવડર લીધો છે, તો એને આપણે 4થી 5 ચમચી જેટલું નાખી દઈએ. પછી એ ધાણાનો પાવડર લીધો તે પછી આને આવી રીતે મિક્સ કરી દેવાનું. આપણે ચટણી લીધી છે એક ડબ્બી ભરીને, તો એ નાખી દેવાનું. એનાથી દેખાવ સારો આવે. આપણે વધારે ચટણી નાખીએ, તીખી નથી એટલી બધી, મોરી છે. ચટણી તો નાખવી જ પડે વધારે, તો આ રાયતીનો દેખાવ સારો આવે આચારનો. કાઠિયાવાડી બહુ જ બનાવે છે આ લોકો. અમે આપણે ગર 500 લીધો તો એ આપણે ગર નાખી દઈએ. તમારે ગર ન નાખવો હોય તો હાલે, પણ અમે તો ગર નાખીએ, ગળ્યું બનાવીએ અમે રાયતી. તો એલસી આપણે લીધા હતા ને, એલસી આપણે અસકસરા કૂટળી નાખ્યા છે, આવી રીતે આપણે નાખી દઈએ. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. મસાલો મસ્ત બની ગયો છે. તો આને આપણે ગર નાખ્યા પછી 2-3 વાર આપણે આને હલાવતા રહેવું વચ્ચે વચ્ચે.
તપેલાની અંદર મેં કાઢ્યું, કેમ કે આની અંદર આપણે ખજૂરને ગુંદાને કેરીનું અથાણું નાખીએ એટલે હમાહે નહીં લોયાની અંદર. તો આવી રીતે આપણે મસાલાને થોડી વાર હલાવતા રહીએ. સૌથી પહેલાં આપણે ગુંદા પલાળી નાખી દેવાના. આપણે ગુંદાને 1 કલાક પલાળવા દેવાના અને પછી આને પાછા સાયણીની અંદર કાઢી લેવાના, પછી સફેદ કપડાની અંદર કાઢી લેવાના. સુકાઈ જાય પછી આને નાખવાના. કેરીનું અથાણું આપણે કેરીના અથાણા લઈ લઈએ, એ નાખી દઈએ. એકદમ પોસા છે. આવી રીતથી જો આ કેરીના અથાણા હાવ પોસા. તો કેરીના આથણા નાખ્યા પછી આવી રીતે મિક્સ કરી દેવાનો બધી મસાલાની અંદર અને 2-3 મિનિટ આપણે હલાવશું ને મસાલાને તો એકદમ મિક્સ થઈ જશે. તો કેરીના ગુંદાના આથણાની અંદર આપણે ખજૂર નાખી દેવું. આવી રીતે આપણે છૂટો છૂટો કરીને ખજૂર નાખી દેવું. ચોટી ગયેલ હોય એ બધી એકાબીજો ખજૂર ચોટી ગયેલ હોય એ નીકળી જાય. આવી રીતે મસાલો બધો આપણે મિક્સ કરી દેવું. એટલી મસ્ત રાયતી બને છે ને, તો આ મસાલો આપણે નાખ્યા પછી એની સુગંધ એટલી સરસ આવે ને. તો આ બધું નાખ્યા પછી આપણે બધું અને મિક્સ કરતું થોડી વાર અને 1થી 2 મિનિટ પાછું આવતા અને આવી રીતે મિક્સ કરતું રહેવાનું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત અમારી રાયતી બની ગઈ છે. હવે આપણે આને આપણે કાચની બરણીમાંય ભરાય, પ્લાસ્ટિકની બરણીમાંય ભરાય, આપણે ગમે એમાં આને ભરી શકાય. 12 મહિના આપણે સ્ટોર કરીને રાખી શકીએ આને. તો આપણે ભરી દઈએ હવે બરણીની અંદર. આને ફ્રીજમાં મૂકવાની કંઈ જરૂર નહીં, આને બહાર જ રાખવાની આપણે. એકદમ મસ્ત છે, તેલ એ ઉપર આવી ગયું છે. હવે આની અંદર તેલ નહીં નાખવાનું. જો તમને અમારા રાયતીનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર કરજો, કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું આગલા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.